Vadodara જિલ્લા પંચાયત દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત દ્વારા સ્વચ્છતા અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને સ્વભાવ અને સંસ્કાર થીમ પર ભાર આપવામાં આવ્યો છે. 17મીએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. મિત્રો, 30 તારીખ થઈ ગઈ. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેમજ Vadodara જિલ્લા પંચાયત દ્વારા પ્રથમ જિલ્લા ટ્રાન્સપોર્ટ અને રસ્તાઓના માર્ગો, ઇમારતો, હેરિટેજ બિલ્ડિંગો, આ બધાની સફાઈ, લાઇબ્રેરી, દવાખાના, ગાર્ડન એટલે કે વિવિધ સારી પ્રતિમાઓના ખુલ્લા પ્લોટ અને આજ એક ઝુંબેશના રૂપે સાફ સફાઈ કરવામાં આવી રહી છે, જેની કામગીરી તાલુકા લેવલે અને ગ્રામ્ય લેવલે પણ કરવામાં આવી છે. દુમાળ ગામમાં માર્શલ આર્ટ્સની Gujarat લેવલની જે ફાઇટર હતી તે ઈશિકાએ કરી છે. સાથે જ દુમાળ ગામમાં સંદેશો આપ્યો છે કે જિલ્લા વિકાસ અધિકારી સંદેશો આપી અને આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પણ ઉપસ્થિત રહ્યા છે. 10 છોકરાઓ નિયત કર્યા છે અને આ ગામમાં સ્વચ્છતા બદલની જવાબદારી પણ લેશે.
સર, શું કહેશો, 17મી તારીખથી, 17મી સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાનું આયોજન કરવાનું છે. જિલ્લા પંચાયતે અત્યાર સુધી શું કામગીરી કરી, શું છે?
માનનીય કલેક્ટરશ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને નિયામક શ્રી, ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી દ્વારા જિલ્લા પંચાયત Vadodara દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કર્યા અને સફળતાપૂર્વક ઘણા બધા કાર્યક્રમ પૂરા પણ થયા. આ વખતે ખાસ કરીને સ્વભાવ અને સંસ્કાર આ ઉપર ભાર આપવામાં આવ્યો છે અને અમે લોકોએ 17મી તારીખથી, જ્યારથી આ એનાઉન્સમેન્ટ થયું, મીન્સ પ્રધાનમંત્રીના જન્મદિવસથી લઈને આજ સુધી, આજે 30 તારીખ થઈ ગઈ. અમે લોકોએ સૌથી પહેલાં 17 તારીખની વાત કરીએ તો જિલ્લાએ પબ્લિક ટ્રાન્સપોર્ટ અને જે આપણા રસ્તાઓ, જાહેર રસ્તાઓ, માર્ગો, ઇમારતો, આપણા હેરિટેજ બિલ્ડિંગો, આ બધાની સાફ સફાઈ, લાઇબ્રેરી, દવાખાના, આપણા ગાર્ડન, આપણા સારી સારી આપણી પ્રતિમાઓ, ખુલ્લા પ્લોટ, આ જેટલા હતા એ બધાની ઝુંબેશના રૂપમાં આપણે સાફ સફાઈ ચાલુ કરી. તાલુકા લેવલે પણ કરી, ગ્રામ્ય લેવલે પણ કરી, લોકોને પણ એમાં જોડ્યા. માર્કેટ વિસ્તાર હતા, વાણિજ્ય વિસ્તાર હતા, એમાં પણ આપણે એટલી સાફ સફાઈની જોરદાર ઝુંબેશ કરી. સરકારી કચેરીઓમાં પણ એ જ રીતના કર્યું કે જૂની જેટલી વસ્તુઓ હતી એટલી બધી કાઢીને સાફ સફાઈ કરીને વ્યવસ્થિત. ઇવન જિલ્લા પંચાયતમાં પણ અમે સઘન ઝુંબેશ અહીંયા કરી હતી. એવી રીતે આઉટગ્રોથ જે વિસ્તારો છે આપણા, એની પણ એટલી બધી સફાઈ કરી. આ દરેક સફાઈના રોજે રોજ ફોટા અપલોડ કરવામાં આવતા હતા, માહિતીનું નિત્ય રિપોર્ટિંગ કરવામાં આવતું હતું, Media કવરેજ પણ એનું સારું થતું હતું. આ સાથે સાથે કલ્ચરલ ઇવેન્ટો પણ અમે ઉજવી. એમાં પણ અમે પરંપરાગત જે આપણું કાર્યક્રમો છે એને સાથે રાખીને સાંસ્કૃતિક કલાકારોને જોડીને એની અંદર અમે કામ કર્યું. સ્વચ્છતા રેલી પણ ઘણા બધા ગામોમાં યોજવામાં આવી. શ્રમદાન દિવસ પણ અમે સારી રીતે ઉજવ્યો. પછી આ બાબતે શાળા, પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલમાં સ્પર્ધાઓ થઈ, જેમ કે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, એનો પણ સારો પ્રતિસાદ મળ્યો. વિદ્યાર્થીઓએ પોતાની લાગણી વ્યક્ત કરી. ડોર ટુ ડોર જે કચરાની જાગૃતિ છે એના અભિયાન માટે પણ અમે સારું કામ કર્યું. શૈક્ષણિક સંસ્થાઓની ભાગીદારી લીધી, જેમ કે એમએસ યુનિવર્સિટી અને બાકીની યુનિવર્સિટી, એમણે પણ આની અંદર જોડ્યા. તમામ સરકારી અધિકારી અને તમામ સરકારી કચેરીને પણ આમાં જોડી. સાથે સાથે જેટલા સરકારી કાર્યક્રમો થયા એ સરકારી કાર્યક્રમો એક પેડ મા કે નામ જે કોન્સેપ્ટ હતો એને લઈને દરેક ગામે ગામ અમે આ રીતે વૃક્ષોનું, ઔષધીય વૃક્ષોનું જંગલ ખાતાના અધિકારીઓની મદદ લઈને વાવેતર પણ કર્યું. સફાઈ મિત્ર સુરક્ષા શિબિર, એટલે કે જેટલા સફાઈ કર્મચારી છે એમના ચકાસણીનો કેમ્પ પણ અમે આ કાર્યક્રમ દરમિયાન કર્યો. આ સાથે અમારો ગરીબ કલ્યાણ મેળો પણ થયો અને હમણાં સખી ટોક શો પણ કર્યો અમે, ઘણા બધા વિલેજીસમાં થયો. એમાં અમે વર્મી પોસ્ટ કમ્પોશન જે છે ખાસ, એટલે કમ્પોસ્ટિંગનું મહત્ત્વ સમજાવ્યું, પશુ શેડનું મહત્ત્વ સમજાવ્યું. સ્વસહાય જૂથની મહિલાઓ અને આંગણવાડીની બહેનો દ્વારા અમે ગામમાં આ જાગૃતિ લાવ્યા કે આ સ્વચ્છતાનું મહત્ત્વ શું છે. સાથે સાથે એઝ અ ડૉક્ટર તરીકે અમે એ પણ સમજાવ્યું કે શરીરની સાથે મનની સ્વચ્છતા પણ જરૂરી છે. મનમાં રહેલો કચરો જે છે એને પણ કેવી રીતે દૂર કરવો અને કેવી રીતે માનસિક સ્વાસ્થ્ય જાળવવું એ વસ્તુનો પર ભાર મૂકીને એ પણ અમે કર્યું. પછી આ બાબતના જુદા જુદા વર્કશોપ પણ થયા, વેબિનાર પણ થયા, કાર્યક્રમો પણ ઘણા બધા આ બાબતમાં કર્યા. સિંગલ યુઝ પ્લાસ્ટિક બાબતે અમે લોકોને જાણકારી આપી. મહિલાઓ હવે તો આગળ આવી છે અને મહિલાઓ બોલી રહી છે Vadodara માં કે અમે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીએ. આ સાથે સાથે અમે જુદા જુદા દિવસોની ઉજવણી કરી અને એ દિવસોની ઉજવણીમાં બધાને અમે જોડ્યા. ખાસ કરીને માનનીય ડીડીઓશ્રીએ એક નવી પહેલ કરી આ વખતે, એ પણ હું આપને જણાવવા માગું છું કે Vadodara ના જે સોશિયલ મીડિયાના જે એમ્બેસેડર અથવા તો ચેમ્પિયન્સ કહેવાય એમને આમાં જોડ્યા. હું આપને વાત કરું તો જ્યાં આગળ દુમાડ ગામ છે, તો દુમાડ ગામની અંદર આપણે માર્શલ આર્ટની Gujarat ની ફર્સ્ટ જે ફાઇટર છે ઈશિકા થીતે, એમણે ત્યાં આવીને દુમાડ ગામમાં સંદેશો આપ્યો. માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી નિયામક શ્રી ઉપસ્થિત હતા. ગામજનોએ સ્વીકાર્યો અને ત્યાં આગળ 10 એમ્બેસેડર એટલે કે 10 છોકરાઓને એમણે નિયુક્ત કર્યા જે આ ગામમાં જવાબદારી લેશે સ્વચ્છતા બાબતે. આવો જ એક સરસ કાર્યક્રમ બાજવા મુકામે હતો, ત્યાં આપણા બોક્સિંગના ઇન્ટરનેશનલ ચેમ્પિયન જે વુશુ કહેવાય એ મયુરસિંહજી ઉપસ્થિત હતા બાજવામાં. એમણે પણ આ રીતે અપીલ આપી હતી. તો અમે આ રીતના સોશિયલ Media ઇન્ફ્લુઅન્સરને જોડ્યા, કલાકારોને જોડ્યા, પ્રતિભાવાન વ્યક્તિઓને જોડ્યા. આ સાથે સાથે અમારા બધા પદાધિકારીઓ જોડાણા, અમારા જિલ્લા પંચાયત પ્રમુખ, અમારા બધા ચેરમેનો, આ બધા જ જોડાયા. તો આ Vadodara જિલ્લામાં આ રીતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત આજે 30 તારીખ સુધી સઘન ઝુંબેશ કરી. આજે પણ સંવાદનો કાર્યક્રમ હતો. તો અમે મીડિયાના માધ્યમથી આપને જણાવીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળી સ્વચ્છ, સ્વસ્થ, સુરક્ષિત, વિકસિત Vadodara બનાવીએ.